નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે યુવાનો અને યુવા વિદ્યાર્થીઓમાં હાર્ટ એટેકની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. જો કે મિત્રો, આ ઉપરાંત ગુજરાત રાજ્યમાં અનેક યુવક અને યુવતીઓમાં હાર્ટ એટેકના કારણે મોત થયાના બનાવો પણ પ્રકાશમાં આવી રહ્યા છે. ત્યારે ફરી એકવાર કડીમાં એક યુવકનું હૃદય થંભી ગયું છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે યુવક હાઈવે ચાર રોડ પાસે બાઇક લઈને ઊભો હતો અને હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ તેને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને તેનું દર્દનાક મોત થતાં મિત્રો, પરિવારમાં શોકનો ગરકાવ થઈ ગયા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.